નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને મળવા જઈ રહ્યા છે જેમણે ડાંગરની ખેતી કરી છે અને આ ડાંગરની અંદર આપણી પ્રોડક્ટ ગયા વર્ષે વાપરેલી એમણે. તો ગયા વર્ષે વાપરવાથી એમને શું ફાયદો થયો અને આ વર્ષે કેમ વાપરે છે એ એમના મુખે જ આપણે સાંભળીશું. શું નામ તમારું?
સંજયભાઈ અમરસિંહ પરમાર.
સંજયભાઈ, ગામ, તાલુકો, જિલ્લો આણંદ.
અમરસિંહ પરમાર. ગોરા. ગોરા. હા,
બરાબર. ગામ ગોરા. બરાબર. હવે તમે ગયા વર્ષે અમારી પ્રોડક્ટ વાપરેલી, કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી જરા બતાવો ને.
ત્રણ વેરાયટી.
હા, Maycorrhiza, રિચાર્જ અને હેક્ટર, આ ત્રણ વસ્તુ તમે વાપરેલી. આ ત્રણ વસ્તુ વાપરી તમને શું ફાયદો થયેલો?
ઉત્પાદનમાં સારો ફાયદો થયો. ગઈ વખતે સિત્તેર મણનો ઉતારો હતો, તેને બદલે ગઈ સાલે અમે વાપરી તે સો સો મણનો ઉતારો આવ્યો.
સો મણ ઉતાર થયો. હવે દર વર્ષે તમે સિત્તેર મણની આજુબાજુ ઉપર ઉતારશો તો એવું કહેવા માંગો છો તમે?
હા, સિત્તેર મણ.
બરાબર. અને આ ત્રણ વસ્તુ વાપરવાથી કેટલું ઉત્પાદન વધ્યું?
સો મણ.
સો મણ, ત્રીસ મણનો વધારો થયો. મતલબ જે ત્રીસ મણનો દર વર્ષે, સિત્તેર મણનો દર વર્ષે ઉત્પાદન થતું એના બદલે સો મણ થયું, ત્રીસ મણનો તમારે વધારો થયો.
ત્રીસ મણનો.
બરાબર. હવે તમે અત્યારે કેટલા વીઘામાં ડાંગર કરી છે?
ચાર વીઘા.
હવે ચાર વીઘામાં કરી.
હમ.
હવે આપણી જે આ પ્રોડક્ટ છે એ તમે વાપરી છે, કયા ખેતરમાં વાપરી છે?
આ ખેતરમાં ઉતારો વાપરી.
આ ખેતરમાં વાપરી. આ કેટલા વીઘા છે ટોટલ?
ચાર વીઘા ટોટલ.
આ જે વાપરી છે બે વીઘા, બે વીઘામાં વાપરી છે.
બે વીઘા.
બરાબર. અને બીજે જે અત્યારે જે વાપરવા માટે તમે લીધી છે પ્રોડક્ટ, આ પ્રોડક્ટ લીધી છે એ કયા ખેતરમાં વાપરવાની છે?
એ આ ખેતરમાં વાપરવાનું.
બરાબર છે. તમે જોઈ શકો છો આ બંને ખેતર છે, બે વીઘા આ બાજુ અને બે વીઘા આ બાજુ છે. તો આ બંને રોપણી ક્યારે થયેલી છે? આ એક જ દિવસની રોપણી છે.
એક જ દિવસમાં.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો બંનેની એક જ દિવસે રોપણી થયેલી છે. તો આ બાજુ આપણું Maycorrhiza, હેક્ટર અને રિચાર્જ આ ત્રણનો ઉપયોગ થયેલો છે. જ્યારે આ બાજુ એમણે હજુ ઉપયોગ કર્યો નથી આપણી પ્રોડક્ટનો, હવે એ પ્રોડક્ટનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. બરાબર. તો આ બંનેમાં તમે ડિફરન્સ જોઈ શકો છો કેટલો ફેર પડે છે. આમાં તમે જુઓ શાઇનિંગ ક્વોલિટી, ફૂટ બૂટ બધું બરાબર છે. જ્યારે આની અંદર હજુ ફૂટકી દેખાતી નથી, હજુ તો હમણાં રોપીએ એવું જ લાગે છે. બરાબર છે. તો બીજું એવું કહું સંજયભાઈ, આ પ્રોડક્ટ વાપરે તમને શું ફાયદો થયો, શું લાગે તમને?
સારો વિકાસ વિકાસ બધું કમ્પ્લીટ થઈ જાય છે.
બરાબર છે, બરાબર છે. બીજું તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો છો આના વિશે?
આ વસ્તુ જ વાપરવી.
આ વસ્તુ વાપરો, આ વસ્તુ વાપરો તમને ફાયદો થયો, તમે બીજા કેટલા કેટલા ખેડૂતને કહેશો આના વિશે?
ફાયદો મને તો ગમે તે ખેડૂત મળે તેને દરેકને આજ કેવું કે આ જ વસ્તુ વાપરે.
વાપરો. બરાબર છે. Thank you.